પોરબંદરના મીરાનગર વિસ્તારમાં કોમન પ્લોટમાં દિવાલ બનાવવાની કામગીરી ચાલી રહી છે. આ કામગીરીના કારણે આ વિસ્તારના મકાનોમાં અંધારા છવાઈ ગયા છે. બીજી તરફ વરસાદી પાણીનો નિકાલ પણ મુશ્કેલ બનશે. આથી આ વિસ્તારના લોકોએ દિવાલની ઊંચાઈ ઘટાડવા મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી છે. પોરબંદર જીઆઈડીસી વિસ્તારમાં આવેલ મીરાનગર વિસ્તારના રહેવાસીઓ આજે મોટી સંખ્યામાં એકત્રિત થઈ મહાનગરપાલિકા કચેરીએ દોડી આવ્યા હતા અને મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી જણાવ્યું હતું કે તેની સોસાયટીના કોમન પ્લોટમાં હાલ મહાનગરપાલિકા દ્વારા દિવાલ બનાવવાની કામગીરી કરવામાં આવી રહી છે, જે દિવાલ વધુ ઊંચી હોવાથી આ વિસ્તારના અનેક મકાનની બારી આડી દિવાલ ઊભી થઈ છે, જેના કારણે લોકોના ઘરોમાં હવા ઉજાસ પણ આવતો નથી અને અંધારિયા ઓરડામાં ફેરવાઈ ગયા છે. સ્થાનિકોને જાણ કર્યા વગર કે વિશ્વાસમાં લીધા વગર જ ઊંચી દિવાલ ખડકી દેવામાં આવી રહી છે. ચોમાસામાં દિવાલના કારણે વરસાદી પાણીનો નિકાલ પણ થશે નહીં અને પ્લોટ તળાવમાં ફેરવાઈ જશે, જેના લીધે મચ્છર સહિત જીવજંતુનો ઉપદ્રવ પણ વધશે. દિવાલના કારણે સ્થાનિક લોકોને ફાયદા કરતા નુકસાન વધુ થશે. રસ્તાના ખોદકામના કારણે રસ્તા બિસ્માર હાલતમાં ફેરવાઈ ગયા છે, તેના સમારકામને બદલે દિવાલ બનાવવામાં પૈસા વેડફવામાં આવી રહ્યા છે.
લીના મલકાણ, મીરાનગર એકમાં અમારો રોડ છે ને સિમેન્ટનો હતો, એની ગટર કાઢીને ગટર આખી બંધ કરી દીધી છે. પેલું પાણી બધું ચોમાસાનું બધું ભરાય છે અને ઘરમાં બધું પાણી ભરાઈ જાય છે. ગયા વર્ષે અમારે એટલો પ્રોબ્લેમ થયો છે ભાઈ કે હવે અત્યારે નીકળવું અમારે ચોમાસામાં હેરાન થાય. અત્યારે બધા રસ્તા એટલા ખરાબ છે કે એમાં કઈ રીતે નીકળવું એ અમને નથી ખબર. બધા મીરાનગર બેનો આખો એરિયો ક્યાંય તમે નીકળી નથી શકતા.
તમારી શું માગણી છે? રજૂઆત શું?
તો હું એમ કહું કે અમારા જે રસ્તા, અમારી ગટર, અમારી સોસાયટીમાં 5 દિવસે પાણી આવે છે. 5 દિવસે પાણી આવે, અમારે બોરિંગનું પાણી આખું બધાનું બગડી ગયું છે. તો હવે આ 5 દિવસે પાણી આવે એનું અમારે શું કરવું ભાઈ? પીવાનું કરવું કે નાવાનું કરવું કે શું કરવું? એટલે પ્લીઝ તમે અમારા રસ્તા બરાબર કરો, અમારી ગટર બરાબર નથી એ બરાબર કરો. અને સાર્વજનિક પ્લોટ હતો ત્યાં 5-5 ફૂટ દિવાલ કરવાની હતી, એની બદલે અત્યારે 9-9 ફૂટ દિવાલ કરશે અને એની ઉપર ઓલા લોખંડના જે તમે કહો છો ને એ પાઇપ નાખે.
ને અમારે દિવાલ
તો ત્યાં ગાર્ડન કરવું હોય તો ગાર્ડનમાં ક્યાં જગ્યાએ સર એવું છે કે આટલી દિવાલ હોય છે? ગાર્ડનની દિવાલ તો મોસ્ટ ઓફ નાની જ હોય ને, 4 ફૂટ દિવાલ હોય કંઈ પણ ગાર્ડન.
4 ફૂટ જ હોય છે, 4 ફૂટ હોય છે.
ખીચડી પ્લોટમાં પણ તમે જો કેવડું દિવાલ છે, એવડી મોટી દિવાલ હોય. તમારે ત્યાં શું કરવા માગો છો તમે એ અમને પબ્લિકને કહો કે અમે અહીંયા આવડી દિવાલ હોય જ ને.
એવડી મોટી દિવાલ છે કે ઘરમાં માણસો ઠેકીને ગળી શકે છે, કઈ સેફટી નથી.
અમારે બધાને રવેશ બાજુમાં પડે, નીકળે માણસો, અને ત્યાં રાત વરતના આવારું આવીને દારૂ પણ ઘણા પીએ છે.
હા, ને અમારા ઘરને અડીને દિવાલ બનાવીશ.
આમ જરાય દૂર નથી બનાવી, આ અડીને અમારી બારીએ આમ આવી જાય એવી રીતે દિવાલ બનાવ્યું છે. આખા દરવાજો એટલા નાના નાના છે એ બંધ થઈ ગયા, બધી બંધ થઈ ગયા ને હજી ઉપર બનાવવાનું કે અમને જે બનાવતા હતા ત્યાં કે અમે 3 પથરા મૂક્યું ને અત્યારે 7 પથરા તો મૂક્યા ને હજી ઉપર બનાવવાનું કે એ જી છે એ એને કે એમાંથી પાડો દિવાલ.
શેના માટે બનાવી? કોણ બનાવે?
હવે એ કઈ ખબર નથી. અત્યારે અમને કે અમે બગીચો બનાવશું, પણ હવે બગીચામાં તો 3 ઓલા હોય પથરા તોય થઈ જાય ને અત્યારે હવે 7 પાણા 10 પાણા હું સણીને શું કરવાનું છે? હું એમ કે અમારે એમને સાર્વજનિક પ્લોટ જ જોઈએ છે.
દિવાલને લીધે તમને શું હેરાન મુશ્કેલી થઈ હતી?
દિવાલ અમારે હવા ઉજાસ બધી બંધ થઈ જાય. અત્યારે અમે ને માથે ઠેકીને વયા જાય, ત્યાં દારૂડિયા ઘણા દારૂ પીવા આવી જાય, એટલે અમે બહુ દીકરીઓ બધી ઘરમાં રહેતા હોય ભાઈ, આ ન પોહાય.
ફેંકીને
એ અમારે સાર્વજનિક પ્લોટ જ જોઈએ અમારે.
પ્રવેશની દિવાલ હોય તો અંદર માણસો ગમે એ ઠેકી નાખે.
દિવાલ બનાવી ત્યારે તમને કોઈને જાણ કરી હતી?
નહીં, અમને જાણ કરી જ નથી, અમને ખબર નથી.
4 ફૂટની તો અમને અત્યારે 15-15 ફૂટ દિવાલ કરવાનું કે છે.
હા, આજ અમે 20 વર્ષ ત્યાં રહીએ, 20 વર્ષ થઈ ગયા, પણ તોય હજી હવે આમાં આવું કરે હટાણ ના બધી.
ચોમાસામાં પાણી ભરાય ત્યારે કોઈ આવતા નથી અમને સહાય કરવા.
હા, ને પાણી ભરાઈ જાય ઘરમાં. હવે દિવાલ થાય તો એની અંદર અમે ગરીને હઈ ગયા, અમારા રૂમમાં આટલું પાણી ભરાશે, એટલે એને કે એ દિવાલ કાઢો, અમારે ત્યાં દિવાલ કરવી જ નથી, અમારે સાર્વજનિક પ્લોટ જ જોઈએ છે.
આનેથી ઊંચી દિવાલ અમે નહીં કરવા.
અમારા છોકરા એમાં રમશે.
ગાર્ડન બનાવો તો ગાર્ડનની 4 ફૂટ જ હોય દિવાલ.
હા, ને એમાંથી કાઢો તમે દિવાલ.
અત્યારે 10-10 ફૂટ છે તો ઊંચી કરવી છે. ચોર ઘૂસી જાય તો કોણ?
હા, તો ઉપર અમારે અગાસીમાં સળીએ, અમારે આખો ઘરનો આખો ઓલો બગાડી નાખ્યો, બધી બંધ થઈ ગયું, અમારે હવા ઉજાસ બંધ થઈ ગયા.
લેડીઝો એકલી ઘરમાં રહેતી હોય, ઘરમાં ઉતરી જાય ગમે કોઈ.
આમ કઈ હાલે? હું તો નગરપાલિકાને એવી હું ભૂખ આવીશ.
મહાનગરપાલિકા એ લોકોની સુખાકારી માટે હોય છે, જેના બદલે આવા કામ કરીને લોકોને વધુ મુશ્કેલીમાં મૂકવામાં આવી રહ્યા છે. દિવાલ બને તેની સામે સ્થાનિકોને વાંધો નથી, પરંતુ 3થી 4 ફૂટના બદલે બમણી ઊંચાઈની દિવાલના કારણે ઘરોમાં સૂર્યપ્રકાશ આવતો નથી. આથી વહેલી તકે યોગ્ય કરવા રજૂઆત કરવામાં જણાવ્યું છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.